નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રામનવમી નિમિત્તે Dholka ખાતે ધોળકા યુવક મંડળ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી. મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રીરામના જન્મદિવસ નિમિત્તે ધોળકા યુવક મંડળ દ્વારા આજરોજ રામનવમીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે ધોળકાના મગિયા વિસ્તારમાં આવેલા બાપા સીતારામની મઢુલીએથી ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ શોભાયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ શોભાયાત્રા હસન અલી હાઈસ્કૂલ, કુબેરજી મંદિર, ખારાકુવા શિવજી મંદિર, ખત્રીઢાળ, પંચશીલ ચાર રસ્તા, આરકે વિડીયો, ગોવાળિયાવાસ, સિમલા હોટલ ટાવર બજાર, બુરુજ રોડ, બારકોઠા, સોનારકુઈ પોસ્ટ ઓફિસ, વેજલપુર, ગોલવાડ, નવી નગરપાલિકા, છીપવાડ, ગુંદરા, સંતોકબા હોસ્પિટલથી કલીકુંડ જૈન મંદિર પહોંચી સમાપન થયેલ. હસન અલી હાઈસ્કૂલ પાસે ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, અમદાવાદ ગ્રામ્યના પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટ, ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, ધોળકા શહેર ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ ઉપરાંત મ્યુનિસિપલ કાઉન્સિલરોએ સ્વાગત કર્યું હતું. રૂટ ઉપર ઠેર ઠેર શોભાયાત્રાનું નગરજનોએ સ્વાગત કર્યું હતું. ધોળકાના D Y S P Prakash Prajapati, town P I J D Dangarwala, L C B અને એસઓજીનો સહિતનો પોલીસ સ્ટાફ બંદોબસ્તમાં જોડાયો હતો. આ શોભાયાત્રાને સફળ બનાવવા માટે ધોળકા યુવક મંડળના હોદ્દેદારો અને કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.